હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે મેં વેલેન્ટાઈન સ્પેશિયલ બીટની પૂરી બનાવી લીધી છે. તો ચાલો જોઈ લઈએ આપણે એની રેસિપી. અહીંયા મેં મીડિયમ સાઇઝના Beet લઈ લીધા છે, એને ધોઈ નાખ્યા છે અને પછી એને છોલી લીધા છે અને સરસ આપણે એના નાના નાના પીસ કટ કરી લેવાના છે. આ રીતે બધા જ પીસ નાના નાના કટ થઈ જાય ને પછી એક મિક્સર જાર લઈ લઈશું અને એની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. એની સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ જાય એટલે પેસ્ટની અંદર મેં ખાલી અડધો ગ્લાસ જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો છે. તમે જુઓ છો ને, આ રીતની આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. આ રીતનું નાનું ગ્લાસ છે ને, એને મેં અડધો કપ ગ્લાસ જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો છે. બહુ ઢીલી પણ નથી કરવાની અને બહુ ઘાટી પણ નથી રાખવાની. હવે મેં 1 કપ જેટલો મેંદો લઈ લીધો છે. તમે કોઈપણ વાડકી સેટ કરીને 1 કપ મેંદો લઈ શકો છો, તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અને 3થી 4 ચમચી જેટલું મેં સોજી લઈ લીધી. સોજીથી આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. હવે મેં ટેસ્ટ અનુસાર મીઠું લઈ લીધું છે અને મેં અહીંયા શેકેલા જીરાનો પાવડરનો ઉપયોગ કર્યો છે. તો શેકેલા જીરુંને દળી લીધું છે શેકીને અને અડધી ચમચી જેટલો મેં 1 ચમચી જેટલો ઉપયોગ કર્યો છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ શેકેલા જીરાનો પાવડર. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું અને પછી મેં અહીંયા 1 ચમચી જેટલા ઘીનો ઉપયોગ કર્યો છે મોણ માટે. થોડું વધારે જ છે પણ એકદમ મસ્ત મોણ આપણે મૂકીશું ને અંદર આખા લોટની અંદર ભરી જાય ને એ રીતે સરસ આપણે મસરી લેવાનું છે. એટલે તમારી પૂરી છે ને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તમે સવારમાં ચાના જોડે આ ગરમા ગરમ પૂરી તમે આપશો ને તો તમારા ઘરે બધા જ ખુશ થઈ જશે. અને વેલેન્ટાઇનમાં તો સવારમાં તમે તમારા પાર્ટનરને ગરમા ગરમ પૂરી આ રીતની બીટવાળી બનાવીને તૈયાર કરીને આપશો ને તો જોતાં જ એમને ખાવાનું મન થઈ જશે ને એકદમ ખુશ થઈ જશે. એટલે બહુ જ સરસ આ પૂરી બનીને તૈયાર થઈ જાય છે, બધાને જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. હવે આપણે જે બીટની પેસ્ટ બનાવી છે ને એ થોડી થોડી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આ લોટની અંદર આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો, આ જ પૂરીની બીટથી જ આપણે લોટ બાંધી લીધો છે. તમે જુઓ છો ને, બહુ જ સરસ મેં અહીંયા કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે. કાઠો બાંધવાનો છે લોટ, ઢીલો નથી કરવાનો. હવે એને ઢાંકીને 5-10 મિનિટ માટે રેસ્ટ આપવાની છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણા લોટની 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને સરસ મોટો રોટલી વણી લેવાની છે. આ રીતે આપણે લોટની આ રીતે સરસ આપણે રોટલો ગોળ કરી લઈશું અને પછી મોટો વણી લેવાનો છે. રોટલો આપણો મોટો વણાઈ જાય ને આ રીતે સરસના ઝાડોના પાત્રો, મીડિયમ સાઇઝનો રોટલો આપણે વણી લઈશું અને પછી એની અંદર તમે જુઓ છો ને, ના જાડી ના પાતળી, એ પ્રમાણે આપણે વણી લેવાની છે. પછી આ રીતે આપણે જે ઘરમાં બીબું હોય છે ને, હાર્ટ શેપનું આવે છે દિલ આકારનું, એ લઈ લઈશું અને એનાથી આપણે પૂરીનો આકાર આપી દઈશું. જો તમારે કોઈ પણ આકાર આપવો હોય ને તો તમે આપી શકો છો અને તમારે ગોળ પૂરી વણીને તૈયાર કરવી હોય ને તો તમે ગોળ પણ બનાવી શકો છો. બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે હું એક રોટલામાંથી 4થી 5 પૂરીઓ તૈયાર કરી લઈશ અને આ રીતે આપણે લોટ છૂટો કરીશું અને એ લોટ આપણે ફરીથી ગોળ કરીને બીજો રોટલો બનાવીશું. આમ કરીને આપણે બધી જ પૂરીઓ, બધા જ લોટનો ઉપયોગ કરીને આટલી બધી પૂરીઓ બનાવી લઈશું. તમે જુઓ છો ને, ખાલી એક જ નાના બાઉલમાંથી ઘણી બધી પૂરીઓ બનીને તૈયાર થઈ જશે. આ રીતે હું બધી જ પૂરીઓ એક એક કરીને વણી લઈશ અને પછી એને એક પ્લેટમાં આપણે આ રીતે લઈ લેવાની છે. તમે જુઓ છો ને, બધી જ પૂરી મેં બનાવી લીધી છે અને થોડો લોટ વધ્યો હતો ને તો એનાથી મેં થોડી ગોળ પણ બનાવી લીધી છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. બહુ ગરમ નહીં અને બહુ ઠંડુ નહીં, એ પ્રમાણે મીડિયમ આપણે ગરમ કરી લેવાનું છે. પહેલાં આપણે એક પૂરી નાખીને જોઈ લઈશું કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં બરાબર. તમે જુઓ છો ને, કેટલી સરસ આપણી પૂરી ખીલીને તૈયાર થઈ ગઈ છે, કેટલી સરસ લાગે છે. જુઓ ફ્રેન્ડ્સ, એટલી મસ્ત લાગશે ને કે બધાને જોતાં જ ખાવાનું મન થઈ જશે અને ઘરમાં બધા ખુશ થઈ જશે. નાનાથી લઈને મોટા સુધી બધાને જ જોઈને જ ખાવાનું મન થઈ જશે અને કંઈક અલગ જ વસ્તુ તમને જોવા મળશે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ હોય છે અને ચાના જોડે તો ગરમા ગરમ બહુ જ મસ્ત લાગે છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે ધીમે ધીમે બધી જ પૂરીઓ અંદર જેટલી આપણે પેનમાં માઈને એટલી પૂરીઓ આપણે તળી લેવાની છે. તમારા પાર્ટનરને ખુશ કરવા માટે તમે જો ગરમા ગરમ સવારે પૂરી સર્વ કરશો ને તો તમારો વેલેન્ટાઈન ડે એકદમ સ્પેશિયલ બની જશે. તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો આ પૂરી અને તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો, એમને એમ પણ ખાઈ શકે છે અને તમે સોસના જોડે ખાઓ ને તો પણ આ બહુ જ સરસ લાગશે. એકદમ ફૂલી ફૂલી બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ છો ને, બહુ જ સરસ ફૂલીને તૈયાર થઈ જાય છે અને તમે ઘણા બધા દિવસ સુધી પણ સાચવી રાખો છો. જો તમારે ફૂલવવી ના હોય ને તો અંદર થોડા કાપા કરી દેવાના, તો એ ના ફૂલશે નહીં. પણ જો ફૂલવેલી બનાવશો ને તો પણ બહુ સરસ ક્રિસ્પી બનશે અને ક્રિસ્પી રહેશે પણ ડબ્બામાં. ડબ્બા જારમાં તમે પેક કરીને રાખશો ને તો ક્રિસ્પી પણ રહેશે, હવે પોચી નહીં થઈ જાય. બહુ સરસ બનીને તૈયાર થઈ જાય છે આ પૂરી અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, સહેજ પણ વાર નથી લાગતી. એટલે તમે આ જો મેં ગોળ પૂરી બનાવી હતી ને, એ ગોળ પૂરી પણ હું તમને એકવાર તળીને બતાવી દઉં.
આ રીતે આપણે ગોળ પૂરી પણ બનાવીશું ને તો એ પણ બહુ સરસ લાગશે. અને તમે કોઈ સબ્જી જોડે કે પછી સોસ કે ચટણી જોડે પણ ખાશો કે મરચાં, તળેલા મરચાં હોય, મરચાંનું અથાણું હોય, અથાણા જોડે ખાશો તો એ બહુ સરસ લાગશે. એકવાર જરૂર ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી અને ફૂલી ફૂલી બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ છો ને, કેટલી સરસ ફૂલીને દડા જેવી થઈ છે. બહુ સરસ બને છે. તમે આ રીતે તેલ ઉપર નીચે કરતા જશો ને પૂરીને થોડી આગી પાછી કરશો ને એટલે સરસ ફૂલી જશે આ પૂરી. બહુ મસ્ત બને છે. આ રીતે બધી જ પૂરીઓને આપણે તળી લઈશું ઉલટ પુલટ કરીને અને બંને સાઈડથી. અને ગેસની ફ્લેમ છે ને બહુ ફાસ્ટ નથી રાખવાની, એટલે પૂરી અંદર અને આગળ પાછળથી બે બાજુથી એકદમ સરસ તળાઈ જાય. આ રીતે બધી જ પૂરીઓ હું તળી લઉં છું. બધી જ પૂરીઓ તળીને આપણે બહાર કાઢી લેવાની છે. તમે જુઓ છો ને, આ રીતે બધી જ પૂરીઓ મેં તળીને બહાર. આ રીતે મારી બધી પૂરી તળાઈ ગઈ છે. તમે જુઓ છો ને, ખાલી એક કપ મેંદાના લોટમાંથી મેં કેટલી બધી પૂરીઓ બનીને તૈયાર કરી છે. સવારના ચાના નાસ્તામાં થઈને ને એટલી મારી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ છો ને, કેટલી સરસ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા.